જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
મારું નામ કનુજી રાધુજી ઠાકોર.
ઓકે કનુજી, કયું ગામ આપણું?
મારું ગામ આમલૂન, પણ આ જામપુરમાં જમીન રાખી.
ઓકે કનુજી, હવે આ વિશ્વાસ 77નું કેટલા વીઘાનું વાવેતર છે આપણું?
આપણું 4, 4.5 વીઘાનું.
4, 4.5 વીઘાનું વાવેતર છે. હવે કયા મહિનાનું વાવેતર છે આ કનુજી?
આ રહ્યું આઠમા મહિનાનું છે.
આઠમા મહિનાનું. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી આપણે આવ્યા છીએ, બરોબર છે?
હા યાર,
કેટલી વીણી થઈ આમાં?
આમાં બે વીણી કરી.
બે વીણી કરી છે, બરોબર છે. બીજું કનુજી, આમાં પાણીની ખેંચ પડે છે આપણે દિવેલામાં?
એટલે બોર બગડ્યો છે એના માટે ને
અચ્છા, બોર બગડ્યો. કેટલા પાણી આપ્યા છે અત્યાર સુધી આમાં?
આમાં ચાર પાણી.
ચાર પાણી આપ્યા છે. ચાર પાણી આપવા છતાં દિવેલાની પરિસ્થિતિ આજે આ છે, બરોબર. બીજું કનુજી કે વિશ્વાસ 77માં અન્ય જાતની સરખામણી ફૂટ કેવી પડે છે?
ફૂટ સારી.
ફૂટ સારી છે. ઓકે, ફૂટ વધુ તો માળો વધુ અને માળો વધુ તો ઉત્પાદન વધુ, બરોબર કનુજી.
મારું ઉત્પાદન વધુ.
બીજું કે આપણા દિવેલામાં વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ના, નથી.
સુકારો આવતો નથી. ફૂલિયો આવે છે કોઈ જગ્યાએ?
ના, નથી.
ફૂલિયો પણ આવતો નથી. જરા થોડું વિડીયો બતાવો તો ભાઈ જરા આગળ કે સુકારો અને ફૂલિયા વિશે જુઓ. બીજું કનુજી, આપણે આ દિવેલા અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલુ છે, ગરમી ચાલુ થઈ ગઈ છે, તો કયા મહિના સુધી આપણા દિવેલા ઊભા રહે એવું લાગે તમને? હવે
અમારા દિવેલા લગભગ પાંચમા મહિના હા, પાંચમા મહિના.
ચોથા પાંચમા મહિના સુધી ઊભા રહેશે. ઓકે, તો કેટલી વીણી આવશે આમાં?
આમાં હજી 10 વીણીનો અમારો એવરેજ છે.
એટલી બધી આવશે?
હા,
શું વાત છે, બધું કહેવાય. એટલી બધી વીણી આવે તો ખૂબ ઉત્પાદન તમને મળે, બરોબર છે. બીજું કનુજી, અમારી કંપનીની બાજરી આવે છે વિશ્વાસ 44, બરોબર છે?
વિશ્વાસ.
તો વિશ્વાસ 44 બાજરી અમારી 75થી 80 દિવસે પાકી જાય છે. તો આ વિસ્તારના ખેડૂતો જો અમારો દિવેલાનો વિડીયો જોતા હોય કનુજીનો અને દિવેલા જોવા હોય તો કનુજીની વાડી અમારા વિશ્વાસ 77 મોટા જામપુર ગામમાં મોજુદા છે અને એમને પર્સનલી ફોન કરીને પૂછવું હોય તો એમને પણ પૂછા કરી શકે છે. અને અત્યારે બાજરીની ચાલુ સિઝન છે, તો મારી વિશ્વાસ 44 બાજરી આવે છે, તો હું ખેડૂતોને વિશ્વાસ 44 બાજરી વાવવાની ભલામણ કરું છું. અને યુટ્યુબમાં મારી ચેનલમાં ઘણા બધા બાજરીના પણ મેં વિડીયો અપલોડ કરેલા છે, ગયા વર્ષના ફિલ્ડના વિડીયો. ઓકે કનુજી, આપણો મોબાઈલ નંબર?
9662493086.
ઓકે, અને કનુજી, આપણે બિયારણ ક્યાં ખરીદી ક્યાંથી કરેલી?
કંબોઈથી કરેલી.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈ. નમસ્કાર બળવંતભાઈ. હવે આપણે બળવંતભાઈ, તમે ચાલુ વર્ષે મારે ઘણા બધા દિવેલા વેચ્યા અને આપણે લગભગ ઘણા બધા ફિલ્ડમાં સાથે ફર્યા, તો અહીંયા આ ફિલ્ડ ઉપર તમને દિવેલાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
હમ. રિઝલ્ટ સાહેબ સારું છે.
સારું છે.
હમ.
દરેકે દરેક ફિલ્ડમાં આપણે ફર્યા તો ખેડૂતોને સંતોષકારક રિઝલ્ટ છે બધા તમારા?
હા, સંતોષકારક.
ઓકે, તો આવતા વર્ષે માનો કે વિશ્વાસ 77 અને 33નું તમારું વેચાણ વધવાનું?
હા, વધવાનું.
ઓકે, ચાલુ વર્ષના કરતાં કેટલું થશે વેચાણ અંદાજે? ચાલુ વર્ષે માનો કે કેટલા કેટલા ટકાનો વધારો આવે?
સારામાં સારું.
50%નો વધારો આવે, 100%નો વધારો આવે?
100 ટકાનો. હા.
100%નો વધારો આવે. માનો કે ચાલુ વર્ષે તમે 30-40 કટ્ટા વેચ્યો હોય તો આવતા વર્ષે 70-80 કટ્ટા વેચાય?
હમ. હા. હા હા, વેચાય.
બરોબર છે. બીજું કે આપણે માનો કે અહીંના ખેડૂતોને વિશ્વાસ 44 બાજરી ગયા વર્ષે પણ વાવેતર કરાયેલા હતા, એના ફિલ્ડના વિડીયો પણ મેં નાખેલા છે.
હમ. હોવે. હમ.
તો ખેડૂતોને વિશ્વાસ 44 બાજરી કેવી હવે થોડો અભિપ્રાય આપશો આપણે અહીંયા?
વિશ્વાસ 44 બાજરી સારામાં સારી આવે છે. એની 6થી 7 ફૂટની હાઈટ થાય છે. ગરવામાં સારી ગરે છે. 50થી 55 મણનું ઉત્પાદન મળે છે અને રોટલો વ્હાઈટ થાય છે, ખાવામાં મીઠી રહે છે.
બરોબર છે. અને આપણો મોબાઈલ નંબર ભાઈ?
6355398034.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ચલો, જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.